છોટાઉદેપુર બળાત્કાર ખંડણી કેસમાં વકીલ સમીર પઠાણની કાનૂની લડત સફળ, આરોપી ઇદ્રીસ કુરકુરને શંકાનો લાભ આપી નિર્દોષ છુટકારો. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના સ્ટેશન વિસ્તારનો વર્ષ બે હજાર ત્રેવીસનો બળાત્કાર ખંડણી તથા IT એક્ટનો ગંભીર કેસ લાંબા સમયથી અદાલતમાં ચાલતો હતો. કેસ બીજા એડિશનલ સેશન જજ જે જી બગ્ગા સાહેબની કોર્ટમાં કાર્યવાહી દરમિયાન ફરિયાદ પક્ષના તમામ પુરાવાઓ રજૂ થયા બાદ બંને પક્ષોની દલીલો સાંભળવામાં આવી. અદાલતે પુરાવાઓનું વિશ્લેષણ કર્યા બાદ નોંધ્યું કે આરોપીની સામે લગાવવામાં આવેલા આરોપોને પુરાવાઓ દ્વારા નિસંદેહ સાબિત કરી શકાય તેવા તથ્યો ઉપલબ્ધ નથી. તેથી આરોપી ઇદ્રીશભાઈ કુરકુરને શંકાનો લાભ આપી નિર્દોષ ઠારવી અદાલતે મુક્ત કરવાનો આદેશ આપ્યો છે. આ ચુકાદાની ખાસ નોંધ લેવા જેવી બાબત એ છે કે આરોપી પક્ષના વકીલ સમીર પઠાણ દ્વારા અત્યંત પ્રખર, મજબૂત અને કાયદાકીય દલીલો રજૂ કરી નિર્દોષ વ્યક્તિને ન્યાય અપાવી છુટકારો અપાવ્યો. સમીર પઠાણે પુરાવાઓમાં રહેલી ખામીઓ, સાક્ષીઓની ગેરસંગતતાઓ તથા કાનૂની જોગવાઈઓને અત્યંત અસરકારક રીતે અદાલત સમક્ષ રજૂ કરી કે જેના આધારે નિર્દોષ વ્યક્તિને ખોટા આરોપોમાં ફસાવાથી બચાવી શકાયું. સ્થાનિક કાનૂની વર્તુળોમાં પણ આ કેસને વકીલ સમીર પઠાણ દ્વારા કરવામાં આવેલા ઉત્તમ કામગીરીનું ઉદાહરણ માનવામાં આવી રહ્યું છે.
સને બે હજાર ત્રેવીસમાં એક છોટાઉદેપુરમાં સ્ટેશન વિસ્તારમાં એક ગુનો નોંધાયો હતો, જેમાં આરોપીને આરોપી વિરુદ્ધ આઈપીસીની કલમ ત્રણસો છોતેર, ત્રણસો ચોર્યાસી તથા IT એક્ટની કલમ મુજબ ગુનો નોંધવામાં આવ્યો હતો. જે ગુનામાં ગઈકાલે આખું કેસ ચાલી જતા છોટાઉદેપુરના એડિશનલ સેશન જજ સાહેબે તેને શંકાનો લાભ આપી નિર્દોષ ઠરાવી છોડી મૂકેલો છે. જે ગુનાની અંદર આરોપીના વકીલ તરીકે હું, એટલે કે એસ એસ પઠાણ તરીકે રોકાયેલો હતો. લગભગ બે વર્ષ ઉપરાંત આ કેસ ચાલેલો અને આ કેસ જ્યારે બન્યો હતો ત્યારે ખૂબ ગામમાં ચર્ચાઓ ચાલી હતી, પરંતુ આખરે નામદાર કોર્ટે પુરાવાઓને ધ્યાને લેતા આરોપી વિરુદ્ધ કોઈ તટસ્થ પુરાવા પ્રોસિક્યુશન તરફે રજૂ ના કરી શકતા તથા બંને પક્ષની દલીલો સાંભળીને નામદાર કોર્ટે આરોપીને શંકાનો લાભ આપી નિર્દોષ ઠરાવી છોડી મૂકેલો છે.
પ્રિય દર્શક મિત્રો, આપના વિસ્તારની આવી જ તાજી, સચોટ અને વિશ્વસનીય માહિતી મેળવવા માટે E Kranti News ચેનલને તરત જ સબસ્ક્રાઇબ, લાઇક અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. E Kranti News.